એટલે આપણે બાલક કાકાની વાસળી આમાં ગમે નથી ગોતવાની. તો આપણે ખાય પીન બપોરે આમ જો ટબ્બા જેવા. મામા, હું ખાધું બપોરે?
અમારી વાડીએ અમારા.
રામ રામ સભી કો. ઓર અત્યારે અમારી વાડીએ ડાર હોય તો ને ડાર થોડાક દી પહેલા, આમ તો થોડાક દી નહીં, આમ તો મહિનો થઈ ગયો છે. આપણે ડારની મોટર કાઢી હતી, પછી પછી નાખી હતી અને આજ એક શેડો બળી ગયો એટલે હવે મારા કાકાનો હાથ ચડી ગયો હતો અને આપણને એવો મસ્તીનો ફોલ્ટ ગોતી દીધો છે, એટલે આપણે બળ કરવાથી બચી ગયા છીએ અને આપણે ખડા તડકાની કાંઈ મહેનત કરવાની નથી. કાલ રાતે તે મહેનત કરી, આ બધા ગંજીન બંજીન ભરોટા ઢાંક્યા. મામા, આ બધું આ અંદરથી ડારમાંથી મોટર કાઢવાની છે, એ બધું રહી ગયું, આપણે બચી ગયા. તો કોના કારણે આ બધું છે સંભવિત?
મારા કારણે.
હું ની મુલાકાતે છે અને અમારી વાડીએ વિજયભાઈ વાંક એવા રાજકોટથી બહુ મોભી વ્યક્તિ, એનો ભાણો કાનજીભાઈ આયર. એટલે મામા, આ બધું રહી ગયું છે તો આ 4-5 દિવસ તમે લાખાવાડની અંદર છો, તમને કેવું ફીલ થાય છે?
સારું.
કેવું સારું આમ?
બહુ અતિ સારું.
અતિ અતિ સારું, બહુ સારું? અતિ સારું. આમથી આવ્યા એ બધું કાલનો પ્રોગ્રામ કાનુડો કે બાલકાએ મારા એમ કીધું કે હા ભગવાન લાજ રાખજે કાના, એ કાના એ દ્વારકા વાળા. તે મારા મામા કે કાનો અહીંયા છે એટલે તમારે કઈ ઉપાધિ કરવાની જરૂર છે જ નહીં.
નહીં.
એટલે અમારા આ મારા મામા છે, નાનું નામ ઉર્ફે કાનો છે, આને બધા પ્રેમથી કાનો કહે છે. અને
કાનો છે એટલે તમારે કાંઈ વાંધો નહીં આવે.
હા, કાંઈ વાંધો નહીં આવે, એટલે કઈ ઉપાધિ ઉપાધિ કરતા નહીં. મારા ફુફા આવી ગયા છે, જો ફુફા કેમ છો? હાય, how are you?
દાણા જોવાતા લાગે. હે,
How are you? કેમ છો?
નથી મજા, પેટમાં દુખે.
શું થયું વળી તમને? પેટમાં દુખે છે? ક્યાં પેટમાં દુખે ફુવા?
સમજ્યા? આ પેટમાં દુખે અહીંયા.
ફુવા પેટમાં ક્યાં? અરે ર ભારે કરી. એટલે હું તમે આમ
આ બધા ધમાલ કરી ને એમાં.
અરે ર ભારે કરી, બળજારે ધમાલ કરી એમાં થઈ ગયું. હાલો આપણે ફુવાને તે મજા પડી ગઈ. એ કાનજી, કાનજી, ફુવાન ફૂંક મારી દે.
હા, એમ
હાલ ફુવાન ફૂંક મારી દે.
એને ફૂંકલો.
અને એટલે એને છે ને બધું રેડી થઈ જાય. મારજો ફૂંક, મારી દે એકવાર ફૂંક. ઉભા રહીજો, હું કહું ત્યારે મારજો ફૂંક, મારજો ફૂંક. હાલો હાલો ફુવા, તમને ફૂંક લાગી ગઈ છે મારા મામાની. હવે તમને છે ને ક્યાંય દુઃખ છે નહીં, હું ગેરંટી મારીને કહી દઉં તમને છે ને હવે કાંઈ નથી થવાનું.
વાહ, એમ વાંધો નહીં.
હા, મારા મામાએ ફૂંક મારી દીધી અને કાનજી આયર એનું નામ.
હા, એટલે પા એક ગુંદો ખાઈ લો તો નહીં પેટમાં ફેર પડે.
શું કેવું તમારું? ગુંદો ક્યાં છે?
હા, કાંઈક શિકાયત પકડે તો.
ગુંદો ગુંદા તો છે હો.
હા, એમ ઉતારીને કરો.
ભલામણા ગુંદા ખાવ લઈ જજો. ઉતારવો છે હવે ઈ તો મને નહીં ફાવે.
હા, ખાઈ નાખી.
હવે બળદેવભાઈ તમે બંધાઈ જાવ. હાલો હાલ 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 હાલ. બળદેવ પગ દીધો, જો કાઢી નાખ્યો ફાટ કરતું. આગળ કુંડી થાય ખાલી. નો તમે દર્શન કરવાનું મામા આજ બપોર પછી ફેરવાના છે. આપણે વાડીનું કામ આજ ક્લોઝ અપ કરી નાખવાનું છે મામા. ભલે હાલો. તો આપણે ખાય પીન બપોરે આમ જો ટબ્બા જેવા. મામા, શું ખાધું બપોરે આપણે?
ઢોસા.
ઢોસો. શું ખાધું?
ઢોસો ઢોસો.
ઢોસો ખાધો, ઢોસો. અને અત્યારે શું ખાધું મામા આપણે?
અત્યારે ભેળ, ચવાણું, કેરી.
ભેળ ખાધી. માર ચવાણું બાવણું કેરી ને ભેળ ખાધી છે. માર મામા હમણાં ડબો ડબ રાખવાના છે, ડબો ડબ હમણાં.
મારા મામાને પેટ તોડા જ કરાવવાના છે નકરા. એટલે હું કહું છું ખબર બધાને ફેમિલી, આપણે બપોરે આજ કીધું ભાઈ થોડું ઘણું વાડીનું કામ સાઈડમાં મૂકીને મામાને થોડુંક નાનું એવું પર્યટન કરાવીએ, થોડો ઘણો પ્રવાસ કરાવીએ. અમારા ગામમાં બહુ મસ્તીનું ધામ છે, એક ખોડિયાર મંદિરનો ડુંગરો છે, જે અખજિયાના ખોડિયારમાંનો ડુંગરો કહેવામાં આવે છે. બધા રોડેથી આવે છે આમ ફરી ફરીને, અને અમે આવી છે વાડીના રસ્તે, કાસા રસ્તેથી. તો અડધો ડુંગરો અમારી ગાડી ચડી ગઈ છે. અને મામા કેમ થાય, આખો ડુંગરો ચડી જાય?
ચડી જાય.
ચડી જાય. થોડી ઘણી કાશ કરીએ. વિવેકભાઈ, તમારે અમારી કાવસકી બેહવું છે?
બેસી જાવ તો ઝાડ ન થાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ફુર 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 બધા આવશું હેઠા.
હુર ફુર હેઠા નહીં એવી. હાલો આપણી સાથે જઈને જોડાયેલા રહેજો. આપણે આપણી કાવાસાકી 800 ને છે ને ખોડિયારમાં ધામમાં ચડાવવાની છે, બરોબર? આપણો રસ્તો છે અને આપણું લોકેશન છે. માથે જઈને મામાને ફોટા પાડી દેવાના છે. હાલે ભાઈ, તારે બેહવાનું છે તો બેસી જા ફટાફટ, મગજનું દઈ કરમાં. ભલે ही ओल्ड वाला मॉडल है, लेकिन भाई पूरी तरीके से मेरी कावासाकी 800 है। एक बार तुम देख लो इसके स्टंट, आप खुद में खुद अंदाज कर लोगे भाई गाड़ी में कितना दम है। एक बार देखो तुम, पूरा एकदम हीरो वाला स्टाइल फीलिंग आती है। चलो माता जी के दर्शन करते हैं। बहुत रोला सोला जमा लिया अभी। चलो दर्शन करके मिलते हैं आपको। मैं ना रुको थोड़ी देर के लिए, मैं तुम्हें भी दर्शन करवाता हूँ। હે માં ખોડિયાર, સૌનું ભલું કરજો અને શરૂઆત મારથી ને મારા મામાથી કરજો. હા મામા, તળાવ છે ઈ. ઓહો મામા, હું છું? ઓહો,
એટલા કાન વાળી.
હાલો, એટલા કાન વાળે શું છે ઈ આપણે તમને આગળ માતાજીના દર્શન કરીને પછી કહેશું એટલા કાન વાળે શું છે. હાલો મામા, હાલો. જય માં ખોડિયાર, સૌનું ભલું કરજો માં. તો મોટા કાન વાળી વસ્તુ શું છે? મારા બાલા કાકાએ મારા મામાને એવું કીધું હતું. મામા હું કીધું એમ પૈ વાલો આપણે.
કેટલા કાન વાળી વાસળી આપણે જોઈ છે. 6000 રૂપિયા.
એટલે અમારે અવડા કાન વાળી વાસળી ગોતવાની છે. કોઈની પાસે જો ધ્યાનમાં હોય તો વાસળી અમને દેખાડજો, બરોબર? એટલે આપણે બાલા કાકાની વાસળી મામા ગમે નથી ગોતવાની છે, આકાશ પાતાળ એક કરી, બરોબર?
ગોતી દેવી.
100,000 રૂપિયા.
ક્યાંયથી ન જડે ને તો ભોમાંથી, આકાશમાંથી, પાતાળમાંથી ગમે નથી લાવો, બાકી વાસળી લાવો.
હા, રોજડો જો સામે.
આપણે થોડા ફોટા સેશન મામા મામાનું ગોઠવી નાખ્યું, બરોબર?
વાસળી ક્યાંથી લાવવાની એમ?
અને વાસળી ગમે નહીં તમારે ગોતવાની છે. ભૈયા વાલો એમ પા જોવો એકવાર તમે લોકેશન જોઈ લો ભાઈ, અખજિયાના ખોડિયારમાંના ડુંગરનું સાકાન ધાર જેવું રિઝલ્ટ છે ને મામા.
ગોતી દેવી.
એટલે રિઝલ્ટ હું લોકેશન.
હા હા,
હા હાલો, મારા મામાના ફોટા પડવાનો. જો કાનુડો લાગે ને એકદમ, અને આમ તો એનું નામ કાનો જ છે હો.
ઓહો, લે આ લે.
પુષ્પા.
ભાઈ હું જાને, ધંધીનો કરો, ધંધીનો કરો, લોનું લીધેલા કારખાના વેચાઈ જાય.
તારી પાસે કેદી ઉછીના માજ્યા લુકેશ?
હું જાને તંબુરા.
તારી પાસે 10 રૂપિયા માજ્યા ઉછીના કોઈ દી?
મજા આવી જાય એવું લોકેશન છે આપણા ખોડિયારમાંના ડુંગરાનું. થોડોક આમ લો, હું સીન સપાટા કરું, તમને આમ લાગશે ઓહો, હિન્દી ફિલ્મનો હીરો છે. અને આપણે એમ થાય સિનેમેટિક વ્યૂ ઉતારે છે, પણ ના ના, ખરેખર એવું છે નહીં. આપણે થોડો ઘણો રોલો સોલો પાડી દઈએ, બાકી એવું તો એવું યાર કરવાનું થતું જ નહીં. આપણે એવું આવડે જ નહીં. હો વાત નહીં, એક જ વાત, ખોટા રોલા નાખવાના જ નહીં, નકર કોક ભાંગી નાખે. हमारे इधर जो क्वालिटी है और दुनिया में कभी किसी के लिए कभी भी नहीं मिलती, तो हम उसके आगे भी क्या है मांगे, हम उसके पास से मुंह फाड़ के पैसा लेंगे। हमारे पास माल है तो मार्केट में कंपटीशन बनाने का क्या बोलते हैं, देखो ये पूरा चंदन है, मार्केट में कंपटीशन बनाना। हम नीचे घने जंगल में जाएंगे पुष्पा भाव की तरह और वहां जाके हम चंदन की खुदाई करके लाएंगे। क्या बोलते मामा, क्या बोलते?
ક્યાં?
એમ તો યો પુષ્પા ભાવ થવું છે હે? આમ હરખું જોરથી બોલો, આમ તમારે આમ કેમ આમ હોર્મોન્સ કે આમ નહીં શક્તિ મરી ગઈ છે કેમ આમ તમે આમ ગઢા થઈ ગયા છો?
હા, નહીં, બાલક.
બાલકને એક મૂકી દો તમે સાઈડમાં, મેં હું કહું તમે સાંભળો. આપણે પુષ્પા ભાવ થવું છે હે?
હા હા,
હોય જાવ ને દાદા, લીંબુડા છોડો નહીં વધે. એટલે કાંઈ નહીં, આપણે એકવાર તમે વ્યૂ આવું તો વિવેકભાઈ દેખાડી દો તમે, જોરદાર સકન ધાર જેવો. અને મારા મામા છે ભાઈ, હજી રોકાવાના છે, મારા મામા લાડકવાયા છે. આપણે અહીંયા સુધી મળશું આવતા વ્લોગમાં, જોડાયેલા રહેજો અમારા સાથે. કેમ આમ કરી મેં આમ કરી, એટલે જોડાયેલા રહેજો અમારા સાથે. અને તમે ભાઈ અમારી સાથે હો પછી અમને કોના બાપાની બીક મારા વાલાઓ. એટલે તમે અમારી સાથે કાયમ આવા ને આવા લાગણી ભર્યા સંબંધો રાખજો અને અમને સપોર્ટ કરતા રહેજો મામા, બરોબર ને? એકવાર બોલો, હું તમારે કહેવાનું થાય છે બધાને?
બરોબર.
તમારે કહેવાનું શું થાય છે?
કહેવાનું તો આવું બધું આયા છે.
કહેવાનું એવું તો હાલે રાખે.
લાઈક કરો, શેર કરો,
શેર કરો. અરે.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
Bye bye.